દરેક સંવાદમાં કે દરેક કામમાં હંમેશા આપણું જ જીતવું અગત્યનું નથી. એકવાર પપ્પાને દીકરાએ કહી દીધું કે તમારી થાળીમાં આખો લાડુ અને મારી થાળીમાં અડધો જ લાડુ કેમ? એ સમયે પપ્પાએ કીધું, બેટા, જો તારી થાળીમાં હું આખો લાડુ મૂકું અને તું અડધો ખાય અને તારું પેટ ભરાઈ જાય અને અડધો લાડુ તું એઠો મૂકે તો? એ સમયે આ વાતને એની મમ્મી સાંભળી ગઈ. એ સમયે મમ્મી આવી અને દીકરાના થાળીમાંથી લાડુ લઈને તેણે હાથમાંથી મસળીને એ લાડુમાંથી આખો લાડુ બનાવીને ફરી પાછો આપી દીધો અને દીકરો ખુશખુશાલ થઈ ગયો. એ સમયે મમ્મી દીકરાની ડિમાન્ડને બરાબર સમજી ગઈ હતી. Seven Habits of Highly Effective People બુકમાં સ્ટીફન કવી કહે છે, "Win win situation is a belief. It's not your way or my way, it's always better way and higher way." મારે તમને એટલું જ કહેવું છે, શું આપણે દરેક પરિસ્થિતિમાં વિન વિન સિચ્યુએશન નહીં વિચારી શકીએ, જેમાં આપણે પણ જીતીએ અને સામેવાળો પણ જીતે, એવો કોઈ રસ્તો શું ના નીકળી શકે? આના પર વિચાર જરૂર કરીએ.